વડતાલમાં ધામધૂમપૂર્વક રંગોત્સવ મનાવવામાં આવ્યો. અડધા લાખથી વધુ ભક્તો શ્રીજીના પ્રસાદીના રંગોથી રંગાઈ ભક્તિમાં લીન થયા. વિવિધ કલરના 70થી 80 ફૂટ ઊંચા 250 બ્લાસ્ટ કરવામાં આવ્યા. 5000 કિલો કેસુડાના ફૂલનો ઉપયોગનો કરવામાં આવ્યો અને ભગવાન શ્રી સ્વામિનારાયણે ફૂલડોલ ઉત્સવ બહુ પ્રિય છે. વડતાલમાં આવેલા જ્ઞાનબાગમાં ભગવાન શ્રી હરિનંદ સંતો સાથે મન ભરી અને રંગે રમ્યા હતા. આ ઐતિહાસિક અવસરને 209 વર્ષ થયા છે. તેની સ્મૃતિમાં વડતાલ મંદિરના પટાંગણમાં પ્રતિવર્ષ ફાગણી પૂનમે રંગોત્સવ ઉજવાય છે. મંદિરમાં બિરાજતા દેવોને વિશેષ શણગાર કરવામાં આવ્યો. તે બાદ સાત પ્રકારના 5000 કિલો રંગ અર્પણ કરવામાં આવ્યા. સવારે ભગવાનને રંગ ધરાવી ભક્તો પર સંતો દ્વારા છંટકાવ કરવામાં આવ્યો. આ ઉપરાંત કેસુડાના 5000 કિલો ફૂલ, 2000 કિલો ગુલાબની પાંદડીઓ તથા 1000 કિલો હજારીના ફૂલની પાંદડીઓથી ભગવાન પર અભિષેક કરવામાં આવ્યો.
રંગોત્સવ એ સમગ્ર ભારત વર્ષની સાંસ્કૃતિક વિરાસત છે. સ્વામિનારાયણ સંપ્રદાયના ઇતિહાસમાં ભગવાન સ્વામિનારાયણે 209 વર્ષ પહેલાં સંપ્રદાયનો સૌથી મોટો રંગોત્સવ વડતાલમાં કર્યો હતો. 12 બારણાના હિંડોળે ભગવાન સ્વામિનારાયણ ઝૂલ્યા હતા. આ પુષ્પદોલોત્સવ પણ કહેવાય છે. પુષ્પદોલોત્સવનો મેન હેતુ, આજે ભગવાન નરનારાયણ દેવનું હિમાલયમાં પ્રાગટ્ય થયું ત્યારે ઋષિમુનિઓએ વિવિધ પુષ્પોનો ઝૂલો કરી ભગવાનને ઝુલાવ્યા હતા. એ ટ્રેડિશનલ પરંપરા આપણે ત્યાં પુષ્પદોલોત્સવના રૂપમાં ઉજવવામાં આવે છે. આજનો દિવસ હોલી, ધૂળેટી અને પુષ્પદોલોત્સવની દિવ્યતા અને ભવ્યતાનો દિવસ છે. હું આપ સૌના માટે ભગવાન સ્વામિનારાયણના ચરણારવિંદમાં પ્રાર્થના કરું છું. કેસુડો ખીલે છે, પાંદડા ઓછા અને ફૂલડા ઝાઝા, એમ આપત્તિઓ ઓછી થાય, સુખ સંપત્તિ અને શાંતિ વધે એવી ભગવાનના ચરણારવિંદમાં સમગ્ર ગુજરાતની જનતા માટે પ્રાર્થના. જય સ્વામિનારાયણ.
મારું નામ કમલેશભાઈ સુહાગિયા.
ક્યાંથી આવો છો?
અમદાવાદથી.
કેટલા સમયથી આપ અહીં રંગ ઉત્સવમાં આવો છો?
હવે આ ઉત્સવમાં તો બહુ બધા સમયથી આવીએ છીએ, પણ છેલ્લા 5 વર્ષથી બહુ વિકાસને લીધે અને બહુ મહિમાને લીધે બહુ આવવાનું મન થાય છે અહીંયા, કારણ કે મહિમા, અતિરેક મહિમાથી હોવાથી અહીંયા આવવાનું ઓટોમેટિક ન હોય પણ તોય અવાઈ જાય છે.
આજે તમે ધૂળેટીના રંગમાં રંગાઈ ગયા, શું કહેશો?
એટલે આ ઉત્સવ એટલે નરનારાયણ દેવનો જન્મ ઉપલબ્ધ ઉત્સવ, એટલે નરનારાયણ દેવની જન્મ જયંતિ એટલે વડતાલમાં પણ એ નિમિત્તે જબરદસ્ત મહિમાને લીધે આજે બહુ આનંદ અને જેમ જેમ વર્ષો જતા જાય છે એમ એમ ઉત્સવનો અને હરિભક્તોનો ઉત્સાહ વધતો જાય છે.
આજે રંગોત્સવ આપણે મનાવે, તમને અનુભવ કેવો છે?
બહુ સરસ અનુભવ છે, બહુ બહુ મજા આવી ગયા.
રાકેશ પ્રસાદ મહારાજે પિચકારી મારીને બધાને રંગમાં રંગ્યા, શું કહેવું?
એકદમ આનંદ આવી ગયો. ભગવાનના વંશજ મહારાજશ્રી જે છે એનો પ્રસાદીનો મારા ઉપર છાંટા આવ્યા, તમને એકદમ આનંદ થયો અને પ્રસાદીના આખું શરીર થઈ ગયું, એના જે પાપ હોય એ પર ધોવાઈ ગયો એવો અહેસાસ થયો.